જય રામતલે મિત્રો, અને જો અત્યારે આપણે અહીંયા છીએ, અત્યારે ઘરે જ છીએ. જો અહીંયા પપ્પાની જો.
સીતારામ બોલો.
સીતારામ બધાને.
હલો મિત્રો, હવે આપણે જઈ જવાનું આટો મારવા જાય ભાઈ. હાલો પપ્પા.
ક્યાં જવું?
હલો ભાઈ, આટો મારવા જાઓ.
હા, થોડુંક જોગિંગ કરવા.
મિત્રો, રોટલીનો કાર્યક્રમ ચાલુ છે. જો રોટલીનો લોટ બંધાય છે. જો મમ્મી, કેનું શાક બનાવ્યું?
ભરેલ રીંગણા.
હા, આપણે મોડું થાય.
મિત્રો, હવે અમે જાય છીએ બહાર. હાલો મિત્રો, હાલો મિત્રો, જાય છે આપણે બહાર રખડવા, આટો મારવા જાય હવે.
હુડિયા ખાવા જવું છે. હુડિયા જડે ને ખાધા છે હુડિયા?
નહીં હો, મેં કોઈ જોઈએ નથી.
હુડિયા ખાવાના છે. આ આપણો ગેટ છે, Gate of India.
જો મિત્રો, આપણો આ ગેટ છે.
Gate of India.
મિત્રો, પેલા કુતરા કરી જતા ને એટલે જો અમે ગેટ બનાવ્યું છે. તો આવી રીતના બંધ કરી દેવાનું. જો ઉપરથી ટપે તો ઓલી હોટલ લાગે.
તે નથી ખરાબ છે હુડિયા?
નહીં, મેં ખાધા છે પણ મને ભાવે નહીં. ન ભાવે. મેં એક દી બાએ મને તોડી દીધું ને એક દી.
કેવા આવે?
હે, આવડા આવડા કઈ ઓલા ભીંડા છીંગ જેવા આવે, આવડા આવડા.
હવે આંગળી રેવડા.
આવડે આંગળી જેવા આવે. મેં એક દી ખાધું ને તો કાચું હતું અને રૂ રૂ અંદર ફેરવું. એ ખાધું ને, આમ કર્યું ખાલી એટલે આખા મોઢામાં રૂ રૂ જેવું કંઈક થઈ ગયું.
હા, લાગશે તો દેવાય જાય.
હવે મિત્ર, ખાલી એક વાર આમ લાગ્યો હોય ને સમજે રાવા મળે.
કંટોલાના વેલા હતા છે વાડીએ.
હલો મિત્રો, હવે આપણે વાયડા પૂગી ગયા છે. હવે આપણે વેલા ગોતવાના હુડિયાના, હુડિયાના જડે હુડિયાના, બાકી કંટોલાના. જો મિત્રો, આ કોઈ દી તમે ખાધું છે? મિત્રો, આ કોઈ દી તમે ખાધું? જો મિત્રો, આને અત્યારે ન ખવાય. હાલો મિત્રો.
આમાં હે પાકેલા તો.
ઓરે હાલો મિત્રો, જો મિત્રો, અહીંયા રહ્યા. જો અહીં કેટલા બાઈક જો. મિત્રો, એમનું તોડી ન ખાઈ લેતો અને હેને પેલા હરખા તોડી કાંટા ન લાગે એનું ખાસ ધ્યાન રહી ગયો, બાકી એને ખંજોર આવશે. મિત્રો, મને જ બહુ નથી ભાવતા.
અરે મને બહુ ભાવે. જો હમણાં હું તોડું ઉતારું જો.
તને ભાવે છે?
હા.
તોય તો ખાલો. અહીંયા પાકેલા ઉપર છે. હા.
એ આ મોટું બધું છે પાકલ છે.
આ લઈ લે ને, આ હેલું પડશે લેવા.
પડી ગયું. કાંટા એવા હોય.
બરોબર.
આને શોખી કરી છે નાખી હવે.
કડવું ઝાડવું લઈ લો.
આને કહેવાય કડવા ઝાડવા. હેઠું રાખ.
કોંગ્રેસ you.
જો મિત્રો, અહીંયા રહ્યું. હવે મિત્રો, કેમ ચોખ્ખું કરવાનું? આમ ચોખ્ખું કરવાનું.
જો મિત્ર, આવી રીતના ખોલવાનું હોય, જ્યાં ઉપરથી હેઠળ તો બહુ લારું હોય, જ્યાં લોહી જેવું આમાં નીકળે. એનો રસ કેટલો આમ લાલ હોય, આમ તો લોહી જેવો. ઉપરથી પેલા સાઈડ ખરી નાખવાની. જો પછી અંદરથી આવું નીકળે આમાં.
ખાવાનું હું.
અને આને જ આવી રીતના આમ ખાઈ જવાનું. આ રહ્યું ને, આમાં બહુ હોય લારું, એટલે આપણે આ ખાવાનું નથી, આને જવા દેવાનું. મસ્તનું હોય, બાકી કંઈ ઘટે નહીં.
મારે શું કરું?
કેટલું લાલ છે આમ જો.
મિત્રો, આને તો ખાઈ લીધો. હલો, હવે આપણે હુડિયા ખાવા જાય.
અને હુડિયાનું બહુ છે. એટલે અહીંયા વેલો છે, પણ હવે એમાં દેખાતા નથી. ક્યાં છે? એમાં નથી હુડિયા, મેં જોયું. એ ઝીણા ઝીણા છે. ચડશે કેમ થા?
મિત્રો, આ હુડિયા ખાવાના નથી આપણા ભાગમાં. મળે તો મળે, એકાદી મળે મળે તો સારું. મિત્રો, નકરા વહેલા જ છે, એક એક હુડિયું દેખાતું નથી છે ને મિત્રો. એ એટલા એટલા જ છે, નકર હુડિયા મિત્રો હોય આવડા આવડા હોય, આવડા આવડા.
બીજા ગોતવા આવ્યા હતા આપણે, જડી ગયો કંટોલા ના વેલો. એમાં કંટોલું એક દેખાય છે, આપણે જઈએ અંદર.
હોય તો વીણી લે, બીજું શું હોય.
આ તો હુડિયા
કાંટામાં પડતો રહ્યો.
પડવાની બીક હતી બહુ.
બતાવી દો.
હેઠે હુકેલો બાવરિયો છે, આમ જો આવા છે.
જો મિત્રો, આ કાંટા છે, જો એને પકડવા અમે ધ્યાન રાખવું પડે. જો એકાદ વાર જો આમ લાગી ગયો ને, એટલે અહીંથી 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 જાય અને અહીંયા નીકળે મિત્રો. એવો ખતરનાક હોય આ.
ધીમે ધીમે નીકળી જાય.
કેટલા આવ્યા છે? હમણાં શિયાળો આવશે ને એટલે આ બહુ ગુણકારી. લુરખા ને લુરખા આવ્યા.
મિત્રો, આ ખાઈને એટલે તમારા શરીરમાં કોઈ લોહીની કમી ન થાય. આ ખાઈને એટલે લોહી વધે તમારું. આ એટલું લોહી વધે ને, ખાલી તમે એક ખાવ ને, એક બે ખાવ ને, એ તમારા હાથમાં ચોટ્યું ને, હાથમાં ખાલી પાણીમાં બોરો ને તોય આખું પાણી લાલ થઈ જાય મિત્રો.
આપણે તો આગળ વ્યા ગયા હતા, વેલો અહીંયા રહ્યો.
ક્યાં છે?
કંટોલા છે આમ જો, મોટા મોટા. જો આ મારથી તો અંબા હે ને કાંટા હે પપ્પા, તમે ઉતારો, તમે ઉતારો.
હા, ડબલ વેલા બહુ વધારે છે. ઉભા, મને જવા દો.
જો મિત્રો, પપ્પા ઉતારે કંટોલા આવે.
આ ટીડડું હોત છે.
વેલો બહુ મોટો છે પણ
તો મિત્રો, કેવડો મોટો વેલો આમ જો.
અંદર અંદર છે હો, મીઠું છે.
એટલા હમણાં કદી થોર પાડી નાખો ને અંદર મોટા મોટા
હા,
મોટા મોટા ધીડા પણ આમ જોઈએ.
સબ્જી થોડાક હશે ને, થોડાક થઈ જાય ને, થઈ જાય ને.
આપણે પાછું કાલ જવાનું છે કાં વાડીએ ઉતારવા.
મિત્રો, એવડું મોટું મેદાન છે ને, એવડું મોટું મેદાન છે ને, આમ જો કેવડું મોટું મેદાન છે. આમ જો, આમ જો મિત્રો, હાલો કે આમ આગળ જાય, વેલા વેલા હોય તો ગોતી.
હાથીકડું બાથીકડું લઈ લે. હાથીકડું આવી રહ્યું. હાથીકડે છે, હાથીકડેથી જાય એમ નહીં જાય.
જો મિત્રો, મિત્રો પપ્પાને જો લારું ખરી ગયા જો. મિત્રો, બહુ ખતરનાક ની હોય, ઝીણી ઝીણી હોય ને મિત્રો, દેખાય એને આમ જો.
આપને બીજો ત્રીજો વેલો મળ્યો તો છે પણ આમાં દેખાતા નથી કે હો, ગોતવા જો હે આમાં.
જો મિત્રો, જો મિત્રો, જો મિત્રો, ડીંડલા જો કેટલા આમ જો. મિત્રો, પપ્પાને લારું લાગી છે ને, એ જો આની અંદર જો જો ઝીણી ઝીણી દેખાય, એની લાગી છે. જો તમને હમણાં કંઈક પાકેલું પડે તો તમને કહું કેવડી ઝીણી ઝીણી. જો મિત્રો, તો આમ રહ્યું ને એવડી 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 મિત્રો ઝીણી હોય આમ જો. મિત્રો, પપ્પાની આગળ જાય છે.
અહીંયા રહ્યા, અહીંયા રહ્યા, અહીંયા છે, જો અહીંયા રહ્યા બે ત્રણ છે એટલામાં જો મોટા મોટા પાકી ગયા છે બે ત્રણ તો આમ જો.
હા.
જો મિત્રો, પપ્પા ઉતારે કંટોલા. જો જો મિત્રો, આજકાલ પપ્પાને મોટા મોટા મળ્યા છે. જો મિત્રો, ચોથો વેલો મળ્યો છે. પપ્પા.
હા.
આપણે હુડિયા ખાવા આવ્યા છીએ હો.
હા, પણ વસાર કંટોળા મળ્યા, કીધું વીણી લઈ.
મિત્રો, આવ્યા તા હુડિયા ખાવા અને વૈશમાં જો કંટોલા, કંટોલા ઉતારવા. જો કેવી રીતના ઉતારવા પડે. જો મિત્રો, ભાઈને જો.
દહક જડી ગયા, દહક દશક જેટલા થઈ ગયા.
જો મિત્રો, એવડા. હાલો મિત્રો, જો પપ્પાની ગોતે હે. જો મિત્રો, આ છઠ્ઠો કંટોલાનો ઓલા વેલો મળી ગયો છે. આ પપ્પા ક્યાં ગયા એલા? ફાઇનલી મિત્રો, આપણે જેની હાટો આવ્યા હતા, હુડિયા હાટો આવ્યા હતા ને મિત્રો, જો હુડિયાનો વેલો મળી ગયો. આમ જો.
હુડિયાના વેલો.
હુડિયાનો વેલો તો ચડી ગયો મિત્રો, પણ હુડિયા એકય નથી. મિત્રો, આને શું કહેવાય? આને કહેવાય એલોવેરા. મિત્રો, કડવું કડવું આવે એલોવેરા. પપ્પા, હુડિયાનો વેલો ચડી ગયો.
આપણે એને તોડી લઈ.
તોડી લે.
હા, જો આવી ગયો છે.
હુડિયા જીડા પણ હવે હાવ નાના નાના છે, જો. આ બધા જો. આવા ઝીણા ઝીણા છે, હાવ નાના નાના છે. આ મોટા થાય ને ત્યાં સુધી ખમવું પડે હવે. આ ધક્કો માથે પડ્યો આપણે, હાલો.
મિત્રો, આપણે જઈએ હવે ઘરે. તો હવે આપણે જઈશું ઘરે. પપ્પા, આપણે આવ્યા હતા તો હુડિયા હાટું, પણ આપણે કંટોલા લઈને જઈશું.
આ પણ હવે કીધું હુડિયા ખાવું, પણ હુડિયા કાંઈ
મિત્રો, હુડિયાના વેલા બે મળ્યા. એકમાં હુડિયા જ નહોતા, એકમાં હુડિયા હતા પણ આવડા આવડા જ હતા. પછી મિત્રો, મોટા થઈને પછી ખાવાની મજા આવે.
હવે જાય ઘરે. મને તો પરસેવો વળી ગયો.
ભાઈ, કંટોલા દેખાડી દો.
આ રહ્યા જો, કેટલા બધા વાડમાં ઘરી ઘરી વેચે બાકી કંટોલા.
મિત્રો, પપ્પા એન ભાઈ વાડમાં ઘરે ઘરે ઉતાર કંટોલા.
ખાલી છે, થોડુંક જવાય છે.
કાલ હે ને, કાલ કદાચ.
મિત્રો, આપણા હવે ગેટ હવે આવી ગયા છીએ. જો અહીંયાથી આપણો ગેટ અપ. હાલો, જાય હવે આપણે ઘરે.
દાંતરડી છે ને મૂકી.
પડી ગયો. મિત્રો, જાય હવે આપણે ઘરે.
હવે આ દેખો આવી ગયો.
મિત્રો, આવી ગયા આપણે ઘરે.
તો મિત્રો, રોટલી જો, રોટલી કરે છે. જો મિત્રો, કેટલી બધી રોટલી થઈ ગયા જો.
થઈને ક્યાં ગયા?
હે, હુડિયા ખાવા ગયા હતા પણ હુડિયા હતા નહીં, પણ કંટોલા ઉતારીને આવ્યા. મિત્રો, ગયા તા ખાસ હુડિયા હાટું, પણ હુડિયું એકા મળ્યું નહીં, કંટોલા નહીં આવ્યો. જો હવે જો તાજુ ઘી ચોપડે છે.
આજ વ્રત આજ ચાલુ થઈ ગયા ને દશામાના? આજથી લગભગ 10 દિવસ દશામાનો વ્રત હાલશે, તે રોજ દર્શન કરવા જાહું.
મિત્રો, આજથી દશામાના વ્રત ચાલુ થઈ ગયા છે. હવે કે 10 દિવસ સુધી આપણે દર્શન કરવા જવા પડશે. અને મિત્રો, હવે આપણે થોડીક વાર રહીને જ આપણે જવાનું છે દશામાની આરતીમાં.
કેટલા વાગે જવાનું છે?
7 વાગ્યા જવાનું કીધું.
6:45 તો થયા છે, આપણે જાય તો.
મિત્રો, હમણાં જાઉં અને મિત્રો, તમને દશામાના દર્શન કરાવીશું.
આજ વહેલા હેર ખાઈને દશામાનું વ્રત છે તો એમનું જવાનું હોય.
ખાઈને ન જવાનું હોય. 7 વાગ્યામાં ખાઈને વયું જાવ ત્યાં.
તો પેલા દર્શન કરવા જવાનું થાય ને.
ખાઈને દર્શન કરવા.
તો ગરમે ગરમ રોટલી રાખી દઉં, બીજું શું હોય.